પેલા પેલા ભાઈ જે તને કહું ભાઈ, પણ સતમાં ગુમાવવાનો હો.
ખમા માં. ખમા માં.
માતા પ્રગટ થાય છે ને એ સતમાં છે, તારા માટે થાય છે.
આદે હેડ ઘેર.
દુઃખ દુઃખ દૂર કરજે.
હેડ તો ઘેર હેડ કે પેલા જગો દાદા બોલી
ખમા માં.
હા, આ દુઃખ તો તારા ભારાય આવશે, તારી મનની કામનાઓ પૂરી થઈ જશે, તું પાછો નહીં પડ.
જવામાં હું બોલાવું હેડ ઘેર ઘેર. આઈ આવે ના રોડા બોલ બોલ જતા હે તો હમણાં હાલ
ખમા માં.
આ તો પણ હું સંજય હું બોલું, એક માતા બોલું.
નહીં જતી ગાડીએ તારો બોલે તો જવામાં બોલ્યા ઈ
સાચું માં.
અત્યારે તું અહીં કોણ સંજય?
મત કસડા હતા કે તામી બોલાસ ગે હેડ ઓ જવામાં કે છે બોલી જગો
હે,
મારી મજા
મી જતા
એની માતા શું
રાખજે.
કે જમે કે
હું પણ તું પાછો પગ રાખતો હો. એને હું રજા હોય આવવાની
ખમા માં.
હેડ હેડ તો
મેં આલી છે, નકર હું
સાચું સાચું સાચું
ગે હેડ કે લાખ મીટિંગ થઈ ગઈ હમણાં.
આવવા ના દઉં લે, તને ખબર નહીં.
સાચું.
તો પાછું કોને ના રાખતો.
પેલા જગા
હા, હોભળી લેજે પોચ પેલા હોભળી પોચ પણ છે જકા બુઆ હોભળો છો કા?
ખરું માડી.
ખમા માં.
તારા મમ્મી આઈ તો કન જોઈએ તો હું બોલાવ હેડ
હા, એટલું મગજમાં રાખજો.
મજા રાખજે મારી મારા ઉપર.
ખરું માડી.
મજા મજા છે મારા વીરા, મજા છે ભાઈ.
ઉભરા જાય મોન બોલે.
મારે તો બધો છોકરો હરખો છે, જગતમાં જીવા મારો છે.
સાચું માં.
મજા મજા. ખોટું કરીને હું ખોટું કરું છું.
ખરું
સાચું મારી.
જો ખોટું નહીં કરીને ખોટું નહીં કરવું.
માડી, ખરું માડી, સાચું. સાચું માડી.
ખમા માં.
એટલે મારી દીકરી હોમ આવે છે ને એમ તો હું પલમાં પેલા કરું છું, પણ
બરોબર છે મારી.
ખરું માડી, ખરું.
બેઠા ગા મારું છું, ખબર એ ના પડે એવા મારું.
સાચું માડી.
ખમા માં.
એ નવ વાગે દુનિયા એમ કહે કે દીકરી એકલી છે, પણ એની દીકરી એકલી નહીં.
અરે અરે મારી તારા જેવું દેવ મળે તો
ચોવીસ કલાક છે માતા,
ખરું માડી, ખરું માડી.
મારો ભવ સુધરી જાય વાજન.
ચોવીસ કલાક હું તો છું. પગલે પગલે મારા તો બંધન એમ છે, મારો ભૂલ લાયેલો ચંદ્ર સૂરજ હતા સુધી માતા મું આપું હમથી.
સાચું માડી.
ખમા માં.
માડી.
હમ, જો તો થઈ ગયું ગાડીઓ સમજી વાત.